નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, ધોરણ 1થી 12ની જે વિદ્યા સહાયક હોય ભરતી હોય કે શિક્ષણ સહાયક ભરતી છે, એનું જે વેઇટિંગ જે છે એ અત્યારે હવે આવવાના શરૂ થયા છે. તો અત્યારના આજના વિડીયોમાં જે છે આપણે 11-12 વેઇટિંગ વિશે, ત્યારબાદ બીજા ત્રણ ચાર મુદ્દા જે છે એના વિશે ચર્ચા કરીશું, જે તમે થંબનેલમાં જોયા જ હશે. તો સૌથી પહેલાં વાત કરીએ કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકમાં શાળા ફાળવણી જે છે એ 16/12/25ના રોજ જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. એટલે કે જે પણ શિક્ષણ સહાયકની ભરતી 2024ની જે ચાલતી હતી અને એમાં ઘણા સમયથી મિત્રો જે છે એ પ્રતીક્ષા યાદી વેઇટિંગ ઓપરેટ થાય એ માટે જે રજૂઆતો કરી રહ્યા હતા, તો ગયા અઠવાડિયે પ્રતીક્ષા યાદી જાહેર કરવાની જે વાત જે છે, જો કે યાદી તો પહેલાં જાહેર થઈ જ હતી પણ ઓપરેટ કરવાની વાત હતી, તો ગયા અઠવાડિયે એની જાહેરાત થઈ હતી. અને ફાઇનલી હવે જે છે સ્કૂલ શાળા પસંદગી કરાવ્યા બાદ શાળા ફાળવણી પત્ર ડાઉનલોડ હવે જે છે એ 16/12, એટલે કે આજથી 16 તારીખથી લઈ અને 19 તારીખ સુધીમાં જે છે એ શાળા ફાળવણી પત્ર જે છે એ ઉમેદવારો ડાઉનલોડ કરી શકે છે, બરાબર છે. અને પછી એની અંદર લખેલું જ હશે કે તમારે ક્યારે હાજર થવાનું છે શાળામાં, એનું સ્થળ કયું છે, શું છે એ બધું. જો કે ઘણા બધા મિત્રોએ ડાઉનલોડ કરી પણ લીધા હશે. અને આગળના વેઇટિંગની વાત કરીએ કે હવે સરકારી ઉચ્ચતરનું આવ્યું છે, તો હવે એ રીતે ગ્રાન્ટેડ ઉચ્ચતરનું અને ત્યારબાદ સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્યમિકના પણ અનુક્રમે વેઇટિંગ આવશે એવી આપણે આશા રાખીએ છીએ અને એ વેઇટિંગ આવશે જ. હવે આપણે ખાસ વાત કરીએ કે પીટી શિક્ષકોની, કે મોટા ઘણા સમયથી રજૂઆતો જે થતી હતી કે ભાઈ સરકારી શાળાઓમાં વ્યાયામ શિક્ષકોની ભરતી કરો, પીટી શિક્ષકોની ભરતી કરો, પણ હવે જે છે ટૂંક જ સમયમાં જે છે એ પીટી શિક્ષકોની મોટી ભરતી જે છે એ ઓલ ઓવર ગુજરાતમાં જે છે આવી રહી છે અને એ ખૂબ જ સારા સમાચાર છે. જે લોકો વ્યાયામ શિક્ષક તરીકે, પીટી શિક્ષક તરીકે પોતાની લાયકાત ધરાવતા હોય અને હવે સરકારી શિક્ષક બનવા માગતા હોય તો પીટી શિક્ષક જે છે એ બની શકે છે. તો અત્યાર સુધી પીટી શિક્ષકોની જે છે એ કાયમી ભરતી નથી થઈ, પણ આ વખતે જે સરકારે કેમ જાહેરાત કરી, તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો કે કોમનવેલ્થ ગેમ્સ જે છે એ કોમનવેલ્થ ગેમ્સની યજમાની જે છે, કોમનવેલ્થ ગેમ્સ 2030ની યજમાની એ ગુજરાતને મળી છે અને એમાંય ખાસ કરીને જે અમદાવાદમાં જે છે એનું સેન્ટર જે છે કોમનવેલ્થ ગેમ્સનું, તો એના અનુસંધાને હવે સરકાર જે છે એ પીટી શિક્ષકોની ભરતી જે છે એ કરાવવા માટે હવે એ પ્રક્રિયા આગળ વધારવાની છે. તો ખૂબ જ ટૂંક જ સમયમાં એના જે નિયમો શું છે, જિલ્લા વાઇઝ જગ્યાઓ કેટલી છે અને અરજી પ્રક્રિયા ક્યારે કરી શકે, કોણ કરી શકે, ઉંમર મર્યાદા શું છે, તમામ માહિતી જે છે એ ત્યાંથી અપડેટ કરવામાં આવશે એવી ચોક્કસ ત્યાં જે છે એક બેઠક મળેલી હતી, એમાં બધું નક્કી કરાયેલું છે. તો હવે જે પણ ઓફિશિયલી જાહેરાત એની આવે છે એની આપણે રાહ જોવી રહી. તો ખૂબ જ પીટી શિક્ષક જે લોકો બનવા માગતા હોય એ હવે બધા રેડી થઈ જજો.
હવે બીજી વાત કરીએ વિદ્યા સહાયકમાં ભરતીની વાત કરીએ તો હાલમાં TET1 પરીક્ષાની જે છે એ જાહેરાત જે આવેલી છે અને આગામી જે રવિવાર આવી રહ્યો છે 21 તારીખે એ પરીક્ષા પણ જે છે છે. તો અને એક બાજુ તમે જોઈ શકો છો કે બદલી કેમ્પો જે છે એનું પણ શેડ્યુલ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે અને બદલી કેમ્પ જે છે હાલ પ્રગતિમાં છે. અને નવી વિદ્યાસહાયક ભરતીની આપણે વાત કરીએ તો બદલી કેમ્પ અને vidhyasahayakbharti એ બંને જે છે એ દર વખતે આગળ પાછળ એ રીતના આવતું હોય છે, એટલે કે બદલી કેમ્પ પહેલાં આવતા હોય છે અને પછી ભરતી આવતી હોય છે. તો હાલમાં તમે જોવા જાઓ કે બદલી કેમ્પની જે પણ જગ્યાઓ જાહેર કરવામાં આવી છે તેમાં 6થી 8માં ખૂબ જ ઓછા પ્રમાણમાં જગ્યાઓ જે છે એ જોવા મળે છે અને એના કારણે જે છે એ 6થી 8ની હાલ તો એક્ઝામ પણ લેવાઈ નથી નવી અને એની કોઈ જાહેરાત પણ નથી. તો નવી ભરતી જે છે એ ધોરણ 1થી 5ની જે ભરતી જે છે એ આ બદલી કેમ્પ બાદ જે છે એ આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. પછી આપણે વાત કરીએ કે આ kachh ગણિત વિજ્ઞાનનો જે બીજો રાઉન્ડ જે છે એ કેમ અટકી ગયો? તો ઘણા બધા મિત્રો જે છે એ કોમેન્ટમાં પ્રશ્નો પૂછતા હોય છે, મને પર્સનલમાં પણ મેસેજ આવતા હોય છે, એટલે આ મુદ્દો જે છે એ મારે આ વિડીયોમાં લાવવો પડ્યો છે. અને એમાં જે છે કોઈ બીજી કોઈ અપડેટ હાલમાં છે નહીં. અગાઉના મુદ્દામાં મેં તમને વાત કરી હતી અગાઉ વિડીયોમાં કે કચ્છનું ગણિત વિજ્ઞાનનું જે છે એ જે ગણિત વિજ્ઞાનના મિત્રોએ જે જ્ઞાન સહાયક વિથ એમએસસીવાળા જે ઉમેદવારો હતા એમના વિરુદ્ધ ફરીથી જે અરજીઓ થઈ હતી અને જે રીતે સામાન્ય ભરતીમાં જે થોડા સમય માટે સ્ટે લાગ્યો હતો એવી રીતે અત્યારે જે છે એ હાલ બીજો રાઉન્ડ જાહેર કરવામાં નથી આવી રહ્યો. હજુ ત્યાં કદાચ ઉમેદવારોને બોલાવવામાં આવે છે, એમની ચકાસણી કરવામાં આવે છે અને હજુ એ લોકોને લાગે એ પ્રમાણનું એ લોકો ચેક કરશે અને પછી જે છે એના નિર્ણય ઉપર આવશે. પણ વાત કરી લઈએ કે જે ભરતી જે છે એ બંધ નથી રહી કે અટકી નથી થઈ નથી, કેન્સલ નથી થઈ. બીજો રાઉન્ડ જે છે ચોક્કસ આવશે જ અને એ લોકોને લાગે તો પહેલો રાઉન્ડમાં ફરીથી બહાર પડશે. પણ તમે સામાન્ય ભરતીમાં જોઈ શકો છો કે એક દિવસની જે જિલ્લા પસંદગી જે કરાઈ હતી એ જિલ્લા પસંદગી જે છે પાછળથી પછી યથાવત રાખવામાં આવી હતી. એવી રીતે આમાં પણ પ્રથમ રાઉન્ડની જે જિલ્લા પસંદગી જે છે એ યથાવત રાખવામાં આવી શકે છે અને સીધો જ પછી જે છે બીજો રાઉન્ડ બહાર પડી શકે છે. તો જે પણ મિત્રો ગણિત વિજ્ઞાનવાળા છે, જે રાહ જોઈને બેઠા છે બીજો રાઉન્ડના, એ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. થોડી વાર લાગશે, પણ હવે આટલી બધી રાહ જોઈ છે તો થોડી રાહ જોઈ લો. આમાં એવું છે કે કોઈ ખોટા ઉમેદવાર જે છે એ ખોટા ઉમેદવાર નોકરી ના લઈ જાય એના માટે સઘન ચકાસણી ચાલી રહી છે અને ઉમેદવારોની રજૂઆતો અને અરજીને ધ્યાનમાં રાખીને જ આ વસ્તુ કરવામાં આવી રહી છે. એટલે આમાં આપણે ધીરજ રાખવા સિવાય બીજો કોઈ ઉપાય છે નહીં. એટલે ચોક્કસથી નંબર તો આવવાનો જ છે, જેનો આવવાનો છે એનો, બરાબર છે. એટલે બીજો રાઉન્ડ આવશે જ, એટલે એ બાબતમાં વધારે કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. આ સાથે સાથે વાત કરી લઈએ કે વિદ્યા સહાયક વેઇટિંગની વાત, ખાસ કરીને 1થી 5ના મિત્રોને અને 6થી 8ના પણ ઘણા મિત્રો જે છે એ vidhyasahayakbharti 2024ના વેઇટિંગ બાબતે, પ્રતીક્ષા યાદી બાબતે ઘણા બધા મૂંઝવણમાં છે અને ઘણી બધી જગ્યાએ જે છે એ કોમેન્ટો આવતી હોય છે. તો એ વેઇટિંગ બાબતની હું તમને વાત કરી લઉં કે અગાઉ પણ મેં ઘણી બધી વખત વિડીયોમાં કહેલું છે કે વેઇટિંગ બાબતમાં હાલમાં એવું છે કે જ્યાં સુધી આપણી જે જિલ્લા પસંદગી જ્યાંથી થાય છે, વિદ્યા સહાયક ભરતી બોર્ડ જે સેક્ટર 20માં જ્યાં આવેલું છે, ત્યાં કામગીરી જે છે એ હાલમાં જિલ્લા પસંદગીની થઈ રહી છે. ત્યાં હજુ હાલ કચ્છનું ગણિત વિજ્ઞાનનું જે છે એ પ્રગતિમાં છે, એટલે ત્યાં સુધી વેઇટિંગ બહાર પડે એવું હાલમાં કોઈ શક્યતા છે નહીં. પણ વેઇટિંગ જે છે એ ચોક્કસથી બહાર આવશે. જેવી રીતે વાર લાગી શિક્ષણ સહાયકની ભરતીમાં, પણ આખરે વેઇટિંગ જે છે એ ઓપરેટ થયું. પણ એની અંદર એક મહત્ત્વની ભૂમિકા એ પણ હતી કે ઘણા બધા શિક્ષણ સહાયકના ઉમેદવારો રહ્યા, એ સતત રજૂઆતો, સતત પ્રદર્શન અને સતત એમને રજૂઆતો કર્યા બાદ જે છે વેઇટિંગ તરત ઓપરેટ કરવામાં આવ્યું છે. તો વિદ્યા સહાયકના જે પણ મિત્રો જે છે એમને મારી વિનંતી છે કે તમે જો વેઇટિંગ તમારે જોઈતું હોય તો તમે રજૂઆતો એટલી બધી કરો, થોડું લાગવું જોઈએ કે ઉમેદવારો છે માગણી કરવાવાળા. ઘરે બેઠા વોટ્સઅપમાં કે એવી રીતે તમે રજૂઆતો કરશો તેની અસર નહીં પડે. 5-10 મિત્રો ભેગા થાઓ, એક સરસ મજાનું આવેદન બનાવી અને શાંતિપૂર્ણ રીતે એમને રજૂઆત તમે કરી શકો છો કે વેઇટિંગ તમે ક્યારે ઓપરેટ કરવાના છે, શું કારણ છે, બરાબર છે. તો ગણિત વિજ્ઞાનનું જે છે 6થી 8નું પૂરું થાય પછી જે છે એ વેઇટિંગની પ્રક્રિયા ચોક્કસથી થઈ શકે છે. અને જેવી રીતે ભરતી પ્રક્રિયા જિલ્લા પસંદગીની થઈ હતી એવી રીતે વેઇટિંગની પ્રક્રિયા પણ જે છે એ ક્રમમાં આવશે. પહેલાં 1થી 5નું આવશે, પછી જે છે 1થી 5 કચ્છનું જે છે, પછી 6થી 8, 6થી 8 કચ્છનું, અને એવી રીતે વેઇટિંગ જે છે એ ક્રમશઃ આવશે. તો જે પણ મિત્રો થોડા માટે રહી ગયા છે તો આશા રાખી શકો છો. બાકી જે TET1ના મિત્રો નવી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એ તમામને શુભેચ્છાઓ છે નવી પરીક્ષા માટે. બીજો કોઈ પણ પ્રશ્ન તમારે હોય તો કોમેન્ટમાં જરૂરથી કહી શકો છો. જય હિન્દ, જય ભારત, thank you.